હાય મિત્રો, કેમ છો? તો ભાઈ આપણે આવે છે નવો વીડિયો લઈને. તો તમે જોયું તો ભાઈ સીલિંગ આખી તોડી નાખી, તો ભાઈ એને પ્લાસ્ટર તો મારવું પડે. તો ભાઈ બે દિવસથી કામ ચાલુ કરાવ્યું છે. તો ભાઈ અમારા એકદમ વિશ્વાસુ કારીગર, જે વર્ષોથી ભાઈ મારા પપ્પા સાથે કામ કરતા હતા, એ કારીગરે બી આપણને સપોર્ટ આપ્યો છે. તો ભાઈ શંકરલાલ હતા, અમારા ઉમાભાઈ હતા અને ભાઈ અમારા મકુભાઈ ને બધા એકદમ આવ્યા ભાઈ, અને ભાઈ જોરદાર આપણું કામ પૂરું કર્યું છે ભાઈ જોડે રહીને, અને આપણને પણ જોરદાર સપોર્ટ આપ્યો છે. તો તમે વીડિયો કન્ટિન્યુ ચાલુ રાખો તો તમને બતાવું ભાઈ કેવું કામ ચાલે છે. કારણ કે ભાઈ સાંજ પડી ગઈ, જુઓ અત્યારે તો કારીગર ભાઈ પાંચ સાડા પાંચ વાગે એટલે છૂટા થઈ જાય. તો ભાઈ એક આપણો એક લાગણી અને વિશ્વાસનો સંબંધ હોય તો હજુ સુધી પણ આપણા કારીગરો આપણા જોડે કામ કરે છે. અને તમે જોઈ શકો સીલિંગ પણ જોરદાર બનાવી છે. તો કન્ટિન્યુ વીડિયો ચાલુ રાખો. ઘરમાં તમે જુઓ તો કામ ચાલુ છે. તો ભાઈ એકદમ અંધારું પણ આ ટ્યુબલાઇટ પણ લગાવી છે, કારણ કે ઘરમાં અંધારું પડે છે. તો ભાઈ તમે જુઓ એ પ્રમાણે ભાઈ એકદમ ગડર નાખી હતી. તો ભાઈ અમારા ઉમાભાઈ એકદમ ભાઈ મોડું થઈ ગયું છે, છતાં પણ કામ કરી રહ્યા છે. થાક લાગ્યો હશે? લાગ્યો થાક?
થાક લાગે છે.
<laughs> તો ભાઈ સવારના મથે છે, કારણ કે ભાઈ જૂની સીલિંગ હોય એટલે વારંવાર ગાબડા પડતા હોય, પણ શું કરે ભાઈ. તો એકદમ ભાઈ પતરું પણ મારવાનું હોય તો ભાઈ પાણી છાંટી છાંટીને એકદમ પતરું મસ્ત મારીને લીચું કરે છે. જો ભાઈ અમારા જુબેરભાઈ પણ છે ભાઈ એકદમ ભાઈ, તો જુબેરભાઈ પણ બધો માલ ને બધું બની આપે સામે. તો ભાઈ ઘરમાં તમે જોવા ભાઈ આપણો રૂમ કેવો મસ્ત લાગતો હતો પહેલાં, પણ ભાઈ કામ ચાલે એટલે બધું ભાઈ અસ્તવ્યસ્ત થઈ ગયું છે, કારણ કે સીલિંગો બિલિંગો બધું બનાવવાનું હોય. અને અમારી સ્વરા પણ એકદમ ભાઈ સામે ઊભી છે. <laughs> એના દોત હતા ને ખિસકોલી લઈ જઈએ, લઈ જઈએ ને ખિસકોલી. હા, તો મિત્રો કહેવાનો મતલબ એ જ છે કે ભાઈ આપણા સંબંધો જીવનમાં ક્યારે પણ કોઈના જોડે બગાડવા ના જોઈએ. કારણ કે ભાઈ કારીગર તમે જુઓ છો ભાઈ મારા બાપા હતા તો ભાઈ કામ રાખતા હતા, તો ભાઈ અમારા બાપાના સાથે ભાઈ અમારા ઉમાભાઈ, શંકરલાલ, અમારા બાબાજી ભલે ઘણા વર્ષોથી એક દારૂ કામ કરતા હતા. તો ભાઈ આપણા ઘરનું કામ ચાલુ કરીને ખાલી વાત જ કરી છે. તો ભાઈ એમનું પણ કામ ચાલુ હતું, એમનું ચાલુ કામ મૂકીને પણ આપણા ઘરે કામ કરવા માટે આવ્યા કે ના ભાઈ ભાઈ જયેશના ઘરે કામ છે તો ભાઈ સો ટકા આપણે એમને સહકાર આપીએ. તો ભાઈ એકદમ આપણને એકદમ ટાઈમ કાઢીને આવે છે. તો ભાઈ જીવનમાં ક્યારે પણ કોઈની સાથે સંબંધો ઓછા ના કરવા જોઈએ. એટલે જીવનમાં સંબંધ હશે તો બધું થશે. તો ભાઈ છેલ્લા દોઢેક મહિનાથી કામ ચાલે છે, હવે થોડા દિવસનું હજુ કામ બાકી છે. તો મિત્રો ખરેખર આપણી સીલિંગ પણ તૈયાર થઈ જશે અને કમ્પ્લીટ હજુ આગળ કેવું કામ થાય છે એના પણ આપણે વીડિયો બનાવવાના છે. તો મિત્રો આપણી ચેનલ છે મારી જીવન સંગીની. તો મિત્રો આપણી ચેનલ લાઈક, ફોલો, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવજો, બાય.